એટલે પારાભાઈ, કેમ અમને રાતના બોલાયા છે તમે?
હા. એટલે તમને મગના ખબર નહીં તારી?
બધાને ખબર હોય ગીધાવાણી.
એટલે મારે ચૂંટણી આવે છે ધારાસભ્યને મારે ફોર્મ ભરાવવાનું છે ભલા માણસ.
એટલે આપણે બરોબર ફોરમ.
કેમ ના ભરવરાય?
આપણા ઠેઠથી ગંઢિયા બધા ફોરમ ને ફોરમ જ પૂરા છે આ.
પણ હવે આપે બધા એક જેવા થઈ ગયા છે.
હા,
હું તમને રાતના કેમ બોલાય કે મારે મિટિંગ કરવી છે અત્યારે. આપણે બધા વાહ વાહના મી પલન બોલાયા છે, અરવિંદને છોટુને બધાને બોલાયેલા છે અત્યારે.
એ તો સોય રહ્યું પણ.
હા, આ આયા જો. એટલે ભાઈ આવી ગયા તમે, બેહો.
હા, જયો.
અને હું કહું છું આપણે અત્યારે મિટિંગ કરવાની છે કે આપણે મારે ફોર્મ ભરાવવું છે.
હા,
શાનું પણ?
ચૂંટણી મરે આવે ધારાસભ્યનું, બરોબર?
આ ધારાસભ્યની ચૂંટણી લડવા હેલ્યા.
હવે આપણે ચૂંટણી લડી અને આપણે ધારાસભ્યમાં આવવાનું છે.
અને ધારાસભ્યની ચૂંટણી લડવી હોય ને તો પૈસા વેરવા પડે, પૈસા.
એટલે આ ભયા સગના બધું કર આપી.
એટલે હું તમે શું કહું,
એટલે એ હાના પૈસા વેરો તમે બધાય
ના ના પૈસા વેરવા નથી અને પૈસા આપણે ઉડાડવા નથી ને આપણે ખર્ચો કરવાનો છે.
તો?
બેહો.
ધારાસભ્યની ચૂંટણી આવે હું મારા કાલે ફોર્મ ભરાવું છે. એટલે હું તમને કહું છું કે આપણે ભાઈ ભેગા હોય ને તો ઓલે પેલા આપણે તમે મને સપોર્ટ આલો તો હું આગળ વધું.
પણ એ તો ઇનાણ જેવું હોય ખબર છે કે વોટ હોય ને લોટ હોય,
એટલે આ બધું હવે તમે મારા ભાઈ હોય તો પછી મારે જરૂર કઈ હોય.
કોઈની ના ઉપર તો આપણે 25% તો આવવા જ પડે.
સારા ભાઈ, હું શું કહું છું, બધાને બોલાયા ભલે બોલાયા, પણ આ સૌદેશને જો બોલાવવાની આવતી હતી જડી બેઠી.
હા, હવે હું એમ કહું છું કે બધાને આપી બોલાવો ને એ સૌદેશને ના બોલાવો તો તમને ખબર નથી કોક ડાયલમાં કાળું થાય.
હા હા,
એ તો અમે થાય એવું કરો છો તમે બેઠા બેઠા.
એટલે પણ તમને ના ખબર પડવાનું.
હવે હું તમને એક વાત કરવામાં આવું. હવે આપણે અત્યારે મિટિંગ કરી, એમાં અત્યારે સૌદેશને આપણે ઘણા નહીં પણ 2-3 હજાર રૂપિયા પકડાવવા પડે.
હા,
એટલે એ માણસ આપણા ઓળો રહે, બીજો કોઈ બી આપણા વાહનો કે ભરભારો કોઈ ફોર્મ ભરાવે અહીંયા રાતનો જાય નહીં.
તો બરોબર.
આપણે મિટિંગમાં તો બધે જવાના, ચમ કે ભજીયા ખાવા તો બધે જવાના પાછા, હું તમને કહી ગયું.
એટલે
હા, ગોટા જ પેલા
ગોટા પેલા
સગના હું તને શું કહું છું, જો અત્યારે અમે મિટિંગ કરી છે, અત્યારે હવે આપણે બેઠા છે એટલે વાત કરો કે ફોર્મ ભરાવું, બોલો તમે સપોર્ટ આલજો કે નહીં આલો?
સપોર્ટ આવશે, પણ ગોટા જોઉં છી.
એટલે આ ભાઈ બધું કરશે.
તમે લોટા ભરી આવશો
હા સાહેબ, આ મરસાઈ તરશે બોલો. હવે મો
બસ કે
અને પાછા આઠે આઠ દાડા ગોટા એટલે ગોટા, બીજી વાત છોડો.
વા એટલે આ ભાઈ વાત તારી હાથી છે ના, પણ જો હું ફોર્મ ભરાવું તમે સપોર્ટ આલો, તમારે જે જોઈતું છે મળી જાય, પણ તમારે બીજા માણસોને આપણે સપોર્ટ જોવું છે હવે.
બધું મળી જાય. એ તો અમે જો
મારા પાસે 150 વોટ હશે લગભગ, એટલી ગણતરી મારી છે.
હા મગના ભાઈ તમારા કન અંદાજે કેટલો હશે?
મારા છે 60-70 જેવા છે.
60-70 જેવો એમ?
હા, એટલા છે.
પણ નોટ ઉડાડવી પડશે પાછી પેલા.
એ તો હું આલો હું કહું તમને
ના, આપણે તો વગણ પૈસે વોટ આવી જશે તમારે.
તો તમારા જો કોઈ માણસ નહીં બોલો.
આપણે વગણ પૈસે.
ભાઈ તમારા કન કેટલા કેટલા માણસો આમ તમારા સપોર્ટમાં હશે આમ?
અમારે કમસે 50
અમારા સંબંધી ભાઈબંધો કને લગભગ 50-60 50-60 હશે.
એટલે એટલે હશે એમ.
એટલે તમારા ભાઈબંધને બધાને કહી દેવાનું કે અમારા
હા,
એ તો અમારા ઘરના પૈસા ઉધાર છે દાણા.
હા કે અમારા પારાબાઈ ફોર્મ ભરાયેલું છે ચારે પીએમઓ, એટલે અમારે તમે અમને સપોર્ટ હલકાર ફેરવા હાલતું.
આમ
અને અમે તમને લાવો તો અમાર તો હમું જ છે કે.
હા, આપણે બધા ઘરના જ છે ભલા માણસ.
એટલે
અને તમે પછી એ ફોર્મ ભરાવો, પછી હું ડેલી કટનું ભરાવું, એટલે આપણે મજા આવશે.
તો સારું જ છે ને.
એટલે એ તમારે તો ખાલી 50-50 નું થશે.
હા,
હું આખા ગામમાં હાથ જોડું છું.
એમ
તો મારા આખું ગોમ છે ચડાય.
વાત છે.
તો એમ તો આખું ગોમ છે કે.
એમ
તો બસ વળી ડેલી કટનું ફોર્મ ભરાવું તો આખા ગામમાં હાથ જોડીને ફરતું વોટ આપણે જીતી જવાના.
જો તમને તો કીધું કે 14 છે.
પેલા સગના કાકા આ પારાબાનું થવા દો.
ઓવે પછી ડાયરેક્ટ તમારે નહીં જીતી જવાનો આમ તરત.
ઓય
તમે એમ કે એક આવશે નાખા ગોમનું ગવા, તમે કે હું છું એ નહીં સારા હોય.
તમે વોટ તોડાઈ નાખશો.
મુદ્દો તો જીતવો જ છે મારે ડેલી કટનો.
એ તો પણ તમને જીતાડશે, પણ હાલમાં સપોર્ટ આલતું.
હું તમને શું કીધું કે ઓને હાવ નકમો લાયો ના કીધું?
હવે આપણે તો હજી વાત તો ઉપાડી છે, ખાલી મીટિંગ ભેગા બેઠા છે તે બીજા માણસો આપી બહારના બોલાયા નથી.
હા,
અને ઓને તરત હવે ડેલી કટ બની જવું છે.
નથી બોલાય એમ પહેલથી તરત જો
બોલો.
એટલે
આજે
હા,
તમે જ જોડો હો પારાબા.
અમારે જાવ છે આ દુઃખ લઈને આપણે.
આપણે મુકવરમ કરવું પડશે અને હવે છે ને એ કોળા કાઢવો પડશે.
હા, ના એકલા જ ના ઘટાડો, એકલા ઓય દહ નહીં.
અરે આ તો 10 વોટ તોડી નાખે તો એ.
શું દો એકે ના આવે એકે. અને કાલ હવારમાં તને ફોર્મ ભરાઈ નાખું, પારાની મોર ખબર જ નહીં.
એટલે તારે તારે જ બની જવું રે ને ધારાસભ્ય.
જેમ પારો બને એટલે પારાને પેલા પેટમાં શું છે, પારાની આખા બે હાથ લેવા પડે કાપીને, પછી તેને વોટ કરવું પડે, ખબર છે તમને?
આ તો કાપવા માંડ્યો અત્યારથી.
તમારે મેં મગનાભાઈ જે બધી વાત કરી મંજૂર કે ના મંજૂર? બોલો
એટલે હું તમને શું કહું છું, તમે આ બધી વાત કરી, બધી મને મગજમાં બેસી ગઈ.
બોલો. એમ તો આપણે સારું જ છે કે.
હા, તો પણ આ હું શું કહું છું કે ઊંડનો વાળા મને આ સીટ તમે આપી દો.
હા, એટલે આ સાલ તમારે ભરાવું છે એમ?
આ સાલ હું ભરાવું ને આવતે સાલ તમારે તો ભરેલી આવેલા તમે પડ્યા હો.
કરી ભે પોણી, અમને તો ખબર હતી. હે પારાભાઈ, કરી ભે પોણી.
હવે હું હા, એટલે એ તો હવે જો
તમે તો કદાચ ભણેલા છો, પણ આ મગનો ભણેલો છે?
એટલે આમાં ભણેલાની જરૂર ના હોય.
એટલે તમારે તો કાળા અક્ષર ભે બરોબર તમને દેખાય છે, તમે શું કરવાના હતા?
એટલે મારો ભત્રીજો નહીં ભણેલો, આમાં ભણેલાનું હાટું ના હોય.
સહી તો અમે કરી નાખો રે.
મગજ હોય તો ગમે એ ધારાસભ્યની જાણો છોકરું ગમે લડી.
હવે મારી વાત સાંભળો તમે. જો
તો મને આંજો સીટ પોસ પર હું ફાળી લઈશ.
એટલે મારી વાત તમે સાંભળો, તમે આવી જે વાત કરશો ને લડમણું થાય અને ઝઘડો થાય. તમે હું કહું છું મગના ભાઈ, ભાઈ તમે આ પૈસા પકડજો તાર 50,000 રૂપિયા, અને તમે એટલે કાઠા થઈ જાઓ ગોડા, આમાં બિયા ના હોય.
હા હા, એટલે 50,000, એટલે 5 લાખ તમારે જોવે છે.
ઓય હવે આ ભાઈ શું કરવા હજમાવ જઈએ.
એટલે એ તો હું એના હાથમાં આવું છું. એટલે આમ આપજો. આ કે લક્ષ્મી સોદો કરે છે, પેલી મગા ડોળા ડુંગળીઓ ફાડી ફાડીને બેઠો છે.
હા, સગનો.
ઓય આપણે આ ખો છો અને એના કરતા કાલે તમારું વોટ ભરાવું છે ને તો હાલસો પર 25-25 હજાર રૂપિયા આપણે બે લઈ લે.
હા,
લક્ષ્મી સોદલો કરતો શું કરો પાછા ઠેલો છો હોત ને કોઈ.
તો લઈ રહેવાનું. તો હું શું કહું છું, આપણે આર્યા પૈસા આપણે ફોર્મ ભરાવવું છે.
એટલે એમ કહું છું ને તાર હું એ
ભલે પારો ઊભો રહેતો પણ પારાના સામે આપણે ભરાવવું છે.
પારા હમે ભરાવાનું પેલો નહીં ડોલાડજો
પછી સીટ મળે છે મારે બધે પારાને તો પછી સીટ મળી છે, આપણને સીટ મળે છે.
એટલે પારા બંધ ફોલી નાખશે પછી એના પૈસા ને આપણે ફોલવાનું કોમ કેટલી વાર હો.
સારું હેડો તો.
ભાઈ હવે તે મનાય ને મગના ભાઈ,
હવે માની જતો.
હા
હવે જો આ 50,000 રૂપિયા છે ને, તમે આ બધા છે ને એ તારે બધું કબજે રાખવાનું છે.
હા હા, હા તો બધું હું અભાળી લઈશ.
હવે કાલે જો તારે મિટિંગ કરી અને તારે બધું અપાવવાનું છે, બરોબર?
હા, રેડે રેડે.
સગના તારે કોઈ કેવું ખરું?
પારાભાઈ, આ 50,000 રૂપિયા મનાઈ જો અને હું કોમ જેવું કરું, ઘેર ઘેર સંડાસ કરી જઉં.
હા કેવું? એટલે આ વાત તારી હાથ,
સ્વાગત છે મને આ મગલાના કે હું જો ઘેર ઘેર સંડાસ ના કરું તો માથું તૂટી જાય, તો પણ હું કોમ કર્યા સિવાય ના જપું.
એટલે એ તો ઘેર ઘેર સંડાસ કરીશ ને તો ગોમના વગડે જીવા ભરશે.
એટલે
એટલે આ વાત તારી હાસી આવી છે, પણ તું શાંતિ રાખ. હું કહું છું તને, આપણે 50,000 રૂપિયા મગના કાન સો રહ્યા અને તમે બધા ભેગા થઈને સપોર્ટ કરો, એમ કેમ નથી તમને આવડતું?
હા,
એટલે મને મારા શોખીન જેમ ગાધા
આ તો પારાબા કોઈ
એ તો ખાય લ્યા. હા
ના પણ.
ખાઈને મરી જવું હે.
હા ભાઈ
આ કોકના પૈસા ખુદને સંસદ નિભાવવું હે.
બળતળા થાય
વાત તારી હાસી.
તો સપોર્ટ આપણો ફૂલે ફૂલ રહે. મને પણ મને સપોર્ટ કરવો પડશે પાછો ચેડે દાદા.
પણ અત્યારે 100 મહિને ચેડી આવશે, હાલ તો નહીં આવતો
અલ્યા ભાઈ ઉપર
આ સીટ મોડ મળી હે અને સીટ અભાળવા નહીં દેતા.
રહ્યો ને.
હવે મગના ભાઈ, તમે હવે અત્યારે ઘેર તો વહેલો 8 વાગે ફોર્મ ભરાવો, એટલે તમે કાલે મને હોતના ફેર પાછા ભેગા થાજો.
હા હા,
હવે સીટ તો મળી ગઈ છે આપણ.
સીટ મળી ગઈ તમને? મળી ગઈ એમ?
હા, ધારાસભ્યની સીટ આપણે મળી ગઈ છે હવે, બરોબર?
તો શા પછી ગમે એમ બધા ઉલડતા.
અને મને એવું સપનું આવ્યું હતું કે પારો આવેલો જ પડ્યો છે, મારી બહેની શોગન બસ.
હા, જો કે ને હવે તો બધા ઉલટતા.
એમ
હા,
તને એવું સપનું આવ્યું તો તું ચમ ઊભો થઈ ગયો છે વસમાં સીટ લેવા?
પણ મુએ જોડે મારા રૂપે કોઈક બીજું સપનું આવ્યું હતું, એટલે જોડે મુએ ડેલીકટ થઈને ચેવો ગામમાં ફરું એવું સપનું આવ્યું હતું. એટલે મેં વાત ઉપાડીને કે મને કોઈ શોખ નહીં આવતો.
સપનામાં સપનામાં તો ડેલિકેટ બની છે ને, તો પછી ઘેરના ખૂણા અપાડીને આવતું હોય.
હોય તમારે તો કોમ જ સપના જોવા નહીં, રિયલમાં નહીં કોમ તમારા.
ઓય હો,
અલા તમે શું ધારાસભ્યની કરો છો? જેને આવ્યો હોય નિરક જ સીટ સંભાળો, બીજા વધારે મત ઉભા થવા હોય નકર એ પણ પડી જાય.
એ વાત. અલ્યા એ તું પેલા મુહૂર્તમાં ભાઈ આવું ચમ બોલો છો, પડી જવાનું?
એટલે પણ આ બધા બધા એમ કે હું ભરો પેલો કે હું ભરો, તો પછી હરખે જેવી રીતે આવે?
અલા મગના ભાઈ,
તમારા પેટેમ શું છે અમને ખબર નહીં. મેં તો મગનાના શોગન ગાધા, પણ તમે કુના શોગન ખો છો એ કહો.
અલા
એટલે પણ મગનાના સોગન ના ખાવ તો તમારા ખુદના તમે હમ ના ખાઈ કો.
અલા
મને મારા માથાની શોગન જો હું પારાને સપોર્ટ કર્યા વગર આન પોણી લેવું તો બસ.
હવે મગના ભાઈ એક વાત તો મને કહો,
તો બસ હવે
હા
તમે એને ફોન હવે જાવડીને ઘેર લઈને હેડો અને તમારી રીતે તમે એને હાથમાં ના કરે હમણાં ઝઘડા કર્યા 50,000 રૂપિયા ભાઈ તમે જાવડીને ગીધા મેલતું લ્યા.
હા, એટલે કોઈ ના ઝઘડો કરે, આ તો ખાલી હું બધાનો
અલા ખાલી તો
જો
વાળ કરી નાખું.
બધી વાતો.
લ્યો હવે તમે જો તારે મને ઊંઘવા દો તમે હવે,
હા હા હા
હા,
અને વહેલા 8 વાગે પાછા આવજો ને કાલે હોદના 8 વાગે આવજો, મને ભેગા થયા વગર ના રતા હવે.
હા, એટલે અમે આવવાના ના વહેલા 8 વાગે અમે આવી જાય.
હારું એ હારું હારું
વહેલા 8 વાગે આવશો, હોદું જ શું કામ છે?
સારું ભત્રીજા, હેડ ભત્રીજા.
એટલે હણો અમે આવતા રહો ઘેર.
જો ઉભેટું.
જગના તું આકલો મત થઈ જાય લ્યા ભલા માણસ, તારું મગજ ચોય છે.
હા, હું શું કહું, મન કો નહીં હાલવા,
હા એ તો હું તને કાલે 10,000 રૂપિયા આવગાલે તું પેલા માણસો બેઠા ને મને તારા જેમ જેમ તને હું હજમાવું.
પણ મગનો જો ઘાલીને જતો રે, હું એ કહું છું.
હું તને સગના ભાઈ શું ખબર છે?
હા
જો મેં મગદાન કેમ અત્યારે 50,000 પકડા તને ખબર છે?
હા,
એરો સોને મને દગો કરે, રાચો રાજ્યને ફોરમ ભરાવે એવો માણસ છે રહ્યો.
પણ મને ચમ એવું લાગે છે કે પેલો મગનો ધોકો કરે હું તમારા આગળ.
અલ્યા મારા કને 50,000 લઈ ગયો, હવે હીરો દગો ના કરી કે.
તો આપી જોશે પાછો આગળ.
હજુ હીરો દગો કરે તો આપણા ભૈયા ભેગો હીરો ના બેસી કે.
હા, વાત તમારી હાસી છે.
હા બોલો, તું મને સપોર્ટ આલશે કે નહીં આલે?
ફૂલ ફૂલ સાતીના સોદા દે ફૂલ ફૂલ, મારો સપોર્ટ ફૂલ.
હા, આપણા ડોહાના તો શોગન ખા પરા કે હું તારથી દગો નહીં કરું
આ ડોહાની સોગન, મારી બહેની સોગન, હા સોગન એટલે બધાની સોગન, કદી ફરીને બીજું બોલ્યું નહીં.
એમ. તારું તો આજ આપણે ઘેર જા અને કાલે વહેલા 10,000 રૂપિયા માઈને લઈ જાતી સોના મને કીધું.
ના, 10,000 હવે નહીં જોતા.
હા
તમારે લાય સિવાય પૈસા હાથમાં ના કરું. મારી બહેની સોગન આ ધરતી વચન કરું છું, સગનો એવો વચન કરે છે. જય માતાજી.
હારું જાય.
મગના ભાઈ, આ પૈસા રહ્યો ને હમી રીતે અત્યારે મેલ દીધું.
હા, આ પૈસાનું કાલે આપણે જેમ ફોર્મ ભરવું છે.
એટલે એટલે
આપણે ફોરમ ભરાવું છે.
ઓવે
પત્રીજા અમિતા આ તો લક્ષ્મી સોદલો કરતી હતી, તાણા આરે પાછા પડતા પેલો એકલો લઈ જોત પરો.
એ તો સારું કરી લઈ લીધા.
એટલે આ તો વાની લેવરા એની પાસે મને કીધું કે આપણે જેમ ફોર્મ ભરવું છે,
એ તો મી લેવા છે.
ઓવે
આ રાઈટ પૈસે ફોર્મ ભરવું, આપણો વાહ મોટો છે.
ઓવે, તો આપણી જ જીતશો.
તો આપણે જ ઈચ્છીએ તો તારે અભાળવાનું, કાગળિયાનું બધું તારે અભાળવાનું, ગાડી હાંકવાની અરવિંદભાઈ, અને મને ડેલીગેટ બનાવવો છે.
એ તો કાગળ એમ તો હું મેટ્રિક પાસ ભણેલો હું.
આપણે ડેલી એના 100 મહિને
બરોબર છે.
બરાબર?
ચડી પછી એને જ લેવાનું.
ઓવે,
પણ તાર ઘરને બધે કહી દીધી પાછું,
6 મહિના જેડે એને ડેલીગેટ બનાવી દો.
તો
તાર ઘરને બધે કહી દીધી
ઓય, આપણું વોટ તો બીજે બહાર જવું જોઈએ નહીં.
ગોમમાં એને રહેવા નહીં દેવા.
એટલું નક્કી રાખજો.
હા, લહડો.
તારો બા તો શું બેઠા.
આ મારું Daghav digital આ સતરાલા.